નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the B R twenty four news. હવે જોઈએ અગત્યના સમાચાર. કરજણ તાલુકાના સુરવાડા ગામે નવી વસાહતમાં રસ્તાના મુદ્દે થઈ બબાલ. રસ્તાના મુદ્દે સામાજિક કાર્યકર ઘનશ્યામભાઈ વસાવા Facebook લાઈવ થતા ચાલુ લાઈવ શૂટિંગમાં થઈ ઝપાઝપી. કરજણ પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી એક્ટની નોંધાઈ ફરિયાદ. સૂત્રોના જણાવ્યા અનુસાર ગતરોજ કરજણ તાલુકાના સુરવાડા ગામે નવી વસાહતમાં છેલ્લા આશરે એકત્રીસ વર્ષથી નવી વસાહતમાં જવાનો રસ્તો ગ્રામ પંચાયત દ્વારા આપેલો નથી, તે મુદ્દે વસાહતના આદિવાસી લોકો વલખા મારી રહ્યા છે. ગ્રામ પંચાયતે આદિવાસી લોકોને ગામની બહાર વસાહતનો બનાવી દીધી, પરંતુ તે લોકોને અવર જવાનો રસ્તો આપ્યો જ નથી તેવા વસાહત લોકોના આક્ષેપ છે. આ બાબતે વસાહતના લોકોએ ગ્રામ પંચાયત, મામલતદાર તેમજ લાગતા વળગતા અધિકારીઓને અરજી દ્વારા રજૂઆત કરવા છતાં પણ રસ્તાનો નિકાલ આવ્યો નથી. વસાહતના લોકોને બીમારી કે પ્રસૂતિ મહિલાને હોસ્પિટલ લઈ જવામાં હોય તો એમ્બ્યુલન્સ પણ જઈ શકતી નથી અને બાળકોના મૃત્યુ થાય છે તેવા આક્ષેપ જોવા મળ્યા હતા. આ બાબતે વસાહતના આદિવાસી લોકોએ ભારતીય આદિવાસી સંવિધાન સેનાના vadodara જિલ્લા પ્રમુખ ઘનશ્યામભાઈને બોલાવવામાં આવ્યા હતા. ઘનશ્યામભાઈ વસાવાએ ત્યાં Facebook ઉપર વિડીયો લાઈવ કરતા ખેતરના માલિક તો ઠીક, પણ જેને લાગતું વળગતું નથી તેવા ગુંડા તત્વ સંજયસિંહ અમરસિંહ મોરી પરમાર આવીને ઘનશ્યામભાઈ વસાવા ઉપર ગળું પકડીને જીવલેણ હુમલો કરતા મામલો બીબચક્યો હતો. મામલો ગરમ થતા ઘનશ્યામભાઈ વસાવાએ સ્થળ ઉપર સો પોલીસ બોલાવી હતી. પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મામલાને સંભાળી લઈ કરજણ પોલીસ સ્ટેશને સંજયસિંહ અમરસિંહ મોરી પરમાર વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ મુજબનો ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી.
મારું નામ ઘનશ્યામભાઈ મેલસંગભાઈ વસાવા છે અને હું ભારત આદિવાસી સંવિધાન સેનાનો vadodara જિલ્લા પ્રમુખ છું.
શું ઘટના શું બનવામાં આવી?
ઘટનામાં એવું હતું કે સુરવાડા ગામની અંદર નવી વસાહતમાં અવર જવર માટે કોઈ રસ્તો છે જ નથી. આપણા આદિવાસી સમાજના સિત્તેરથી એંસી ઘરો આવેલા છે, પણ ત્યાં ગાડી અવર જવર માટે કોઈ જગ્યાનો કોઈ રસ્તો આપ્યો જ નથી પંચાયતે. જેથી એક રસ્તો હતો પગદંડી, પણ એ બી હાલ બંધ કરી દીધો છે. પણ હવે આજ રોજ અમે જે એના સ્થાનિક છે ગામના સુરવાડાના દિનેશભાઈ, જેઓ મારો સંપર્ક કર્યો હતો કે આવું છે ઘનશ્યામ, તમે આવો, થોડું અમારી રજૂઆત કરીને અમને રસ્તાની થોડી વ્યવસ્થા કરી આપો. જેથી અમે આજ રોજ સુરવાડા ગામ ખાતે ગયેલા હતા અને રસ્તો પણ દેખ્યો કે આ જગ્યા રસ્તો બંધ છે. તો ત્યાં જે સ્થાનિક જે બાજુના જે માલિક હતા એના જે ભાઈ છે સંજયભાઈ, એ ડાયરેક્ટ આવીને મારી પર ગળું દબાવીને મારી પર હુમલો જ કર્યો અને જેમ તેમ મારા મા બેન વિશે ગાળ બોલ્યા કરી. એટલે એના માટે અમે આજે પોલીસ સ્ટેશને ફરિયાદ લખવા માટે આવ્યા છે સમગ્ર આપણા આદિવાસી સમાજના રહીશો દ્વારા.
એ રસ્તો કોની માલિકીનો છે?
હવે આ એવું છે કે પહેલા ઠરાવ પણ થયેલો છે, પણ ઠરાવમાં એવું છે કે મંજૂર થયો નથી. બીજી વસ્તુ કે રસ્તો હતો જ, પગદંડી રસ્તો હતો, ચાલુ હતો, પણ હવે કોઈ કારણોસર એ લોકો રસ્તો બંધ કરી દીધો છે. હવે માનસાની દ્રષ્ટિએ તો રસ્તો આપવો જોઈએ કે ના આપવો જોઈએ? આજે
એટલે જે ગ્રામ પંચાયત જે વસાહત આવી છે આદિવાસી લોકોને, તેમનો રસ્તો છે જ નથી.
હા છે જ નથી. આવાસ માટે જગ્યા ફળવાઈ ગઈ. આ લોકોના સિત્તેર એંસી મકાન છે, પણ અવર જવાની કોઈ વ્યવસ્થા જ નથી. જેથી આ લોકો કરે પણ શું? એક રસ્તો હતો તે પણ આ લોકોએ બંધ કરી દીધો. જેથી આ લોકો મારી રજૂઆત કરી, મને રજૂઆત કરી. મેં એમને રજૂઆતને ધ્યાન લઈને ત્યાં ગાડી સ્થળ પર ગયો અને મારા સાથે આવીને ખોટી રીતે ગળો દબાવીને મારા સાથે ઝપાઝપી કરવામાં આવી છે મારી જોડે. અગાઉ પણ આ લોકોએ વારંવાર રજી- અરજી કરીને ત્રણથી ચાર રસ્તો ખોલાયો છે, પણ આ છતાં પાછું બંધ કરી દીધું છે. હવે એ ભાઈને એવું કહે છે મારી માલિકીની જગ્યા છે, તો આપણે તો કંઈ એમનું લેવા નહીં ગયા, પણ રજૂઆત તો કરી શકીએ છીએ ને કે ભાઈ આમ માનસાની દ્રષ્ટિએ તમે એમને અવર જવર તો કરવા દો. હવે એ પણ જો માનસાઈ ના હોય અને ડાયરેક્ટ આવીને હુમલા કરવામાં આવે તો કેટલું યોગ્ય કહેવાય?
સરકારી આવાસમાં રહું છું. અમારા બાળકોને સ્કૂલે જવાનો રસ્તો નથી કે અમારે ડિલિવરી કરાવવી હોય કે કોઈ અમારે કોઈ વ્યવસ્થા નથી. કોઈક મરી ગયું હોય તો અમારે કઈ લઈ અમારે સ્મશાને જવાનો કોઈ રસ્તો નથી. અમે આજથી ત્રીસ એકત્રીસ વર્ષથી આશરે અહીંયા આગળ રસ્તાની કોઈ બંદોબસ્ત નથી, એટલે અમારે અવર જવર કરવું કઈ એને. એટલે અમે સરકારશ્રીને અમે અપીલ કરીએ છીએ કે અમને પ્રાઇવેટ ગવર્મેન્ટ રસ્તો આપે તો અમે તેથી કરીને અમારા બાળકોને સ્કૂલે મોકલીએ. અમારે કઈ દવાખાને જવું, મૈયત લઈ જવું તો અમને સુવિધા કરી આલો કે સરકારને કે અમને મામલેદાર કચેરી મામલેદાર કચેરીમાં ગયા પણ અમને કોઈ એનો ઉકેલ આપ્યો નથી. એટલે એથી અપીલ કરીએ અમે સરકારને કે અમને કાયદેસર રસ્તો આપો.
તો એ તમે
ના, રસ્તાની સુવિધા નથી.
ના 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 ના, નથી આવતી.
રસ્તાની સુવિધા નથી તો પછી એકસો આઠ આવી કઈ રીતે થશે?
કેસય બગડેલા છે સુરવાડા.
બે કેસ અમારા બગડી ગયેલા છે કે ડિલિવરી ગાડી અહીંયા આવી જ ના ડિલિવરી અંદર આ આવાસમાં, એટલે પછી એ કેસ બગડી ગયા. હવે એની જવાબદારી કોણ લેશે? અમારી અપીલ કોઈ સાંભળતું નથી. એટલે સરકારને અમારે રજૂઆત કરી કે
અને અહીં રહીને જઈએ છે તો એ લોકો રસ્તો તરત જ કહે છે કે બંધ કરી દેવ, તો અમે ધાકમાં જતા નહીં. એ લોકો ગારો આલે છે, દાબ ધમકી આલે છે અમને.
ધમકી આપે અમને કે તમે લોકો જશો મૈયત કે ગમે તે લઈને તો અમે થોડી વાર ખોલી આપીશું, પછી પાછા એ લોકો બંધ કરી દે, ગારો બોલે, એટલે અમારે કઈ જવું?
હા, બોન માં ગારો આલે છે એ લોકો. અને અમે કેટલું સહન કરીએ એ લોકોનું, બરાબર છે? તો અમારો રસ્તો તો જોઈએ જ.
કેટલા ઘરની વસ્તી અહીંયા આગળ?
એકસો બે ઘર, સુરવાડા.
ગામ કયું?
વાળા.
આજથી અમે ત્રીસ વર્ષથી અમે નવી વસાહતમાં રહીએ છીએ, એટલે અમારે આવર જવરનો કોઈ રસ્તો છે નથી. અને રસ્તો માગવા જઈએ એટલે એ લોકો અમારી દબાણ કરે છે કે તમે લોકો રસ્તો માગો કઈ બાબતથી, અમારું માલિકીની જગ્યા છે. પણ એ લોકોની માલિકીની જગ્યા છે જ નથી. આજથી બે વર્ષ પહેલા અમારા દીકરીનો ડિલિવરીનો કેસ બગડી ગયો કે ડિલિવરી એકસો આઠ અમારા ઘર સુધી આવી શકતી નથી. એકસો આઠ જો રસ્તો હોત તો અમારા ઘર સુધી એકસો આઠ આવી ગઈ હોત તો અમારી દીકરીની ડિલિવરી રસ્તામાં ના થાત. હવે અમારી દીકરીનો કેસ બગડી ગયો, આજે એ કેસ તો બગડી ગયો, પણ આથી બીજા કેસ બગડશે એની જવાબદારી અમારી કોણ લેશે? આ સાહેબ, અમને એ લોકોએ દબાણ આલી છે કે તમે લોકો અમને ચૂંટણી બાબતે અમને મટિંગ નહીં કરો કે ગમે તે નહીં કરો તો અમે તમારો રસ્તો બંધ કરીશું, કે અમારી પાસે કોઈ કાર્યવાહી કરશો તો અમે તમારો રસ્તો કાયદેસરથી અમે બંધ કરી દઈશું. તે લોકોએ બંધ કરી દીધો છે.
એ લોકો તો ચોખ્ખું કહે છે કે અમે ચૂંટણીમાં ઊભા રહીએ અને અમને તમે જીતાડો તો અમે તમારો રસ્તો ખોલી આપીશું, અને કદાચ અમે હારી જઈએ તો અમે રસ્તો બંધ કરી દઈએ, અમારો માલિકીનો રસ્તો છે, એવું કહેવા માંગે છે એ લોકો.
અમારી સમસ્યા એ છે કે આ ત્રીસ વર્ષથી જે રસ્તો નથી, અમારા બાળકોને સ્કૂલે જવું. પછી મારી સમસ્યા એ છે કે અમારા અમારા જે નવી વસાહતમાં અમારી ભેંસ બાંધેલી હોય તો અમારે ચાર કઈથી લાવવી? અમારે બહાર નીકળવાનો રસ્તો જ ના હોય, અમારે નીકળવું જ કઈ રીતે? આજે એ લોકોએ કાંટા અને બધું નાખી દીધું તો અમારે નીકળવું જ કઈ જગ્યા પર? અમે બધી બાજુથી ફસાયેલા છે. તો અમને કાયદેસર રસ્તો સરકાર સરકારને અમે કેટલા ધક્કા ખાધા, મામલતદારમાં ગયા, કોર્ટમાં ગયા, અમે છેવટે અહીંયા આગળ છેલ્લે અમારે પોલીસ સ્ટેશને આવવું પડ્યું. તેવો એ ભાઈ જોડે જેવો હુમલો થયો એ તો મને જાણ નથી, જાણ હોત ને તો મારે થોડુંક વધારે થઈ જાત, પણ મારે બોલવું નહીં. એટલે હું એવું કહેવા માંગુ છું, સરકારને એટલી અપીલ કરું છું, હું તો કહું છું ચૂંટણી આવશે ને તો મત લેવા તો આવવાના જ છે, પણ મત તો કોઈ નવી વસાહતમાં કોઈને હું મત આપવા જવા દેવાની નથી. કેમ કે અમને કાયદેસર જો રસ્તો નહીં મળે તો ચૂંટણીમાં હું કરવા એ લોકો મત લેવા અમારી પાસે આવે છે, એમ કહેવા માંગુ છું. એટલે અમને ગમે તે રીતે રસ્તો મળશે કાયદેસર તો એમને મત મળશે, બાકી અમે નહીં મળે.
તમે કોને કોને રજૂઆત કરી છે?
અમે મામલતદારમાં, કોર્ટમાં અમે વિડીયો મોકલ્યો ને અમને.
રજૂઆત તમે કોને કોને કરી છે, મેં એવું કહું છું.
અમે તલાટી બેનને કરી,
તો એમને શું જવાબ આપ્યો તમને?
એમને તો લખાણ કરીને આપી દીધું ને કે મારાથી નહીં બને.